Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે મારા મસ્ત મજાના વ્લોગમાં ને ગુડ મોર્નિંગ. તો આજનો સુંદર સુવિચાર છે કે પથ્થરની એક કમી છે કે પીગળતું નથી, પણ એક ખૂબી પણ છે કે માણસની જેમ એ બદલતું નથી. તો આજનો સુંદર સુવિચાર કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. તો અત્યારમાં આવી ગયો છું દાદીના ઘરે. જો ગાઈસ, આ પહેલો ભીંડો, આ મેં સોંપેલું છે, એટલે જો એમાં પહેલો ભીંડો આવ્યો ને ગાયું ખાઈ ગઈ હતી અંદર આવીને, તો એના માટે આ થોડુંક ઓછી ગ્રોથ કરે ગાઈસ. જો આ કેવું તોડી નાખ્યું, કેવું મસ્ત ઉગતું અને તોડી નાખ્યું. અને આ બાજુ તો ગૌઢામાનું તો હાવ સાફ કરી નાખ્યું હતું, હાવ સાફ કરી નાખ્યું હતું કે બિચારા તો આમ રોવા જેવા થઈ ગયા હતા. જો ગાઈસ, અત્યારે મારા ગૌઢામાં રાંધવા માંડ્યા. શું રાંધો છો? હે, રોટલી ને શાક.
રોટલી રોટલી બનાવવી છે, તું મારો ફોન મોકલી દે.
તો ગાઈસ, ગૌઢામાનો ફોન બગડી ગયો છે, મારે સીધો કરવાનો છે, બગડી ગયો છે, હરખો કરી દઉં ને તમને?
હા, આમાં બે દસ થઈ લાગે.
એવું જ લાગે, બેલેન્સ થઈ ગયું છે. કેટલાનું થાય
ખોઈ તેલનું.
જોઈ જાઉં, ના થતું હોય તો કરી દો એકસો સિત્તેરનું. મારામાં થવા માંડ્યો રિચાર્જ. કહી દો જય શ્રી કૃષ્ણ, જય માતાજી કહી દો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બધાને. આજ શું તહેવાર છે? આજ કઈ તહેવાર છે?
હે?
આજ કઈ તહેવાર છે? આ આજ કઈ છે? આજ કાંઈ નથી ને, નકર કંઈક હોય તો. તો ગાઈસ, સવાર સવારમાં મસ્ત લીંબુ ને શાકભાજી બધું આવ્યું, તો મસ્ત આમ લીંબુ શરબત બનાવી ગયો. જો ગાઈસ, મારી બધી સામગ્રી મેં તૈયાર કરીને મૂકી દીધી છે, ચાકુ, ચમચા, પમચા, બધા બરફ ને બધું. તો જેને લીંબુ શરબત પીવો હોય હાલો. તો ગાઈસ, કેટલા દિવસ પછી આ તડકો નીકળ્યો ને સૂર્યદેવના દર્શન થયા ગાઈસ, બહુ મસ્ત આજે ફીલ થાય, એકદમ થોડુંક હોટનેસ જેવું ફીલ થાય, મસ્ત એકદમ એકદમ ખુલ્લું આજ આસમાન કેવું મસ્ત ખુલ્લું, એકદમ તડકો પડે છે ગાઈસ આજે તો એકદમ મસ્ત તડકો જેવું થઈ ગયું. અને જો ગાઈસ, એ ઊભી રહે, ઊભી, કેમ તું હંતાઈ જાય? હે હે હે, ઊભી રહે. તો ગાઈસ, આમને કેટલું સારું કા ગાઈસ, ખાલી હુઈ રહેવાનું ગોટો વળી કા. એ ઉઠ, કામે જા, ઉઠ. તો ગાઈસ, જો હું દૂધ લેવા આવી ગયો છું. જો આ ગોરીની મમ્મી અને આ ગોરી જો આ રમે. આ નાની હતી ત્યાં સુધી મારી હારે રમી, પણ મોટી થઈને મને ઓળખતી નથી, ભૂલી ગઈ એવું લાગે. કા ગોરી? ગોરી ફ્રેન્ડ્સને કહી દે હાય, હેલો કરો, સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, કહી દે, કહી દે. તો ગાઈસ, આ સુમડીમાં બોલે પણ આમ શરમાય તમને બધાને જોઈને, એટલે એ સુમડીમાં હમણાં બોલશે. બોલ ગોરી, બોલ બોલ. <laughs> તો ગાઈસ, આજ વરસાદ નથી, અમે મસ્ત ફળી આમ પવન અને વરસાદ નથી ને, આજે એકદમ વાતાવરણ બહુ મસ્ત હતું. આ તડકા જેવું થોડુંક હતું, થોડુંક ગરમી જેવી હતી, તો એટલો મસ્ત પવન ચાલુ છે ને હું ને મારી મમ્મી મસ્ત જમી બમીને બેઠા અહીં બાર બાર ફળિયામાં. કા મમ્મી,
હા, જો આજે તો વરસાદ નથી, કેવો સરસ પવન આવે ત્યાં તો બહાર બેહવાની
કેવો મસ્ત વાતાવરણ. જો ગાઈસ, તમને દેખાતું હશે કેવા ઝાડવા હાલે. કા મમ્મી, વરસાદ નથી ને?
આજ બહાર બેહવાની ઈચ્છા થઈ, વેલા હાર ફટાફટ ખાઈ લીધું, વાસણ ઘસી નાખ્યા અને બેઠા બહાર.
હમ
આવો બધા બેહવા.
હા,
તમારા ગામમાં કેવો વરસાદ છે?
નવસારીમાં બહુ વરસાદ છે મમ્મી.
નવસારીમાં તો બહુ એટલે બહુ બધા વિડીયો આવ્યા, વરસાદ જોયો, બહુ વરસાદ છે નવસારી.
ગાઈઝ, નવસારીમાં હદથી વધારે ઓલી નદી છે ને એમાં બહુ પાણી છોડ્યું છે, તો વરસાદ હર હદથી વધારે, કેટલો બધી બિચારામના ઘર ડૂબી ગયા, કેટલા બધાનું કેટલા બધાને તો આમ પૂરની શક્યતા કરી ગાઈઝ.
આપણે શું કહેવાય, આપણે તો એનું નામ મિથિલા નગરીને જે એના કોઈ નાગરિક હોય તો એ લોકોની મદદ કરજો.
મિથિલા નગરી.
બધાના ઘરમાં પાણી આવી ગયા છે અને ઘરમાં કંઈ ખાવા પીવાની સામગ્રી કે કપડાં બપડા કંઈ પહેરવાનું એમને રહ્યું નથી.
હા
અમારા પર અમે જોયું કે વિડીયોમાં કે કેવા બિચારા એમના ઘરમાં પાણી ભરાઈ ગયા, ઢીસણ ઢીસણ અમારા પાણી છે અંદર, ખાવાનું, સૂવાનું, બેસવાનું બધું જ ડૂબી ગયું છે.
હા, તો ગાઈસ એમને ઢીસણ ઢીસણ અમારે પાણી, એટલે ખાવાનું ના પાણી ના રહેવાની વ્યવસ્થા, કેટલું આખું ઘર ભરી ગયું ગાઈસ. અમારા પોતે અમારા ફેમિલી મેમ્બર છે ને અહીંયા નવસારીમાં, એ બધાને બહુ પ્રોબ્લેમ થઈ ગઈ, પાણી ભરાઈ ગયું છે ને આમ ને તેમને બહુ, એટલે અહીંયા પૂરની શક્યતા કરી છે અત્યારે. ખુશીબેનને એમને બહુ નીચે પાણી આવી ગયું, તો કે ખુશીબેન કે કે પૂરની શક્યતા કરી દો. તો આજ આપણે આપણે નથી મમ્મી વરસાદ, કેમ આજ તડકો નીકળ્યો છે?
આપણે બે દિવસથી વરસાદ નથી, ખબર નહીં કેમ. થોડોક આવે, બપોરે થોડોક હતો આમ, સાંજે થોડો થોડો છાંટા હતા, પણ અત્યારે તો પવન છે.
સાંજે હતો વરસાદ, છાંટા જેવું.
વરસાદ હવે મને લાગે કે આપણે નહીં આવે.
નહીં, આ ચંદા મામા નથી દેખાતા ને મમ્મી, ના તારળિયાના ચંદા મામા, તો આજ વરસાદ તો આજ આવશે.
તારડિયા
સ્ટાર્સ કહેવાય દેશી ભાષામાં, તારળિયા,
તારડિયા તારા કહેવાય, તારા.
તારા.
તો હવે વરસાદ મને લાગે છે કે આવશે નહીં એમ આપણે આ બાજુ.
હમ
અને નવસારી ને સુરતમાં તો કામરેજ એ બાજુ બધે પાણી ભરાઈ ગયા બિચારા, એ લોકોનું શું થાય થતું હોય છે. લોકોની બહુ પરિસ્થિતિ ખરાબ છે. અમારા ઘરના મેમ્બર રહે નવસારીમાં, નવસારીમાં બધે પાણી આવી ગયું. અમારા ઘરના હતા બધા, એમને પકડી પકડીને બહાર લઈ ગયા.
હમ ખુશીબેનને એમના અપાર્ટમેન્ટના નીચે પાણી, ખુશીબેન કે, અને પાછું અહીંયા લાઇટ જ હતી.
પણ એમને
તો ગાઈસ અહીંયા લાઇટ ને બધું જતું, લાઇટે કાપી નાખી.
નથી.
સાચી સારું કર્યું કે લાઇટ કાપી નાખી, કે આમ વરસાદનું પાણી ભરાઈ ગયું કે છેડા બેડા છૂટી ગયા હોય ને પાણીમાં પડી ગયા હોય તો બધા કેવું જાન જીવને જોખમ, એટલે બધાને જ્યાં સુધી પાણી ના જાય ને ત્યાં સુધી બરાબર સારું કર્યું લાઇટ જતી રહી.
હા હા, અમારે તો ફોન પર વાત કરવી હોય તો વાતું નથી થતી, કારણ કે અહીંયા લાઇટ નથી, સવારની લાઇટ નથી, મોબાઈલમાં ચાર્જિંગ છે નહીં.
અને ફોનમાં ચાર્જિંગ હોય નહીં. હમ
તો અમને તો ઘણી ચિંતા થાય છે, કારણ કે અહીંયા નવસારીમાં અમારા એકદમ અંગિત જ રહે, મારી ફૂઈ છે, મારી બેન છે.
રિલેટિવ્સ. તો ગાઈસ તમે બધા બી ધ્યાન રાખજો વરસાદની, અને વરસાદના બધા બહુ માંદા પડે ગાઈસ. મને પોતે અમારા આખું ફેમિલીને એવું થઈ ગયું હતું, અને કે બધા થોડા હલકા હલકા માંદા પડે અને શરદી થાય ને એવું બધું, ફીવર ને એવું બધું આવે. તો તમને બધાને રિક્વેસ્ટ છે કે કોઈ વરસાદના પલશો નહીં, કેમ કે વરસાદ આ આ બાજુનો વરસાદ બહુ, એટલે આ ફેરનો વરસાદ બહુ એટલે બહુ ખરાબ છે ગાઈસ. એટલે બધા ઓલું ના કરશો ગાઈસ. એટલે તમને બધાને રિક્વેસ્ટ કરું છું અને બધાને રિક્વેસ્ટ કરી દો કે કોઈ વરસાદના પલશો નહીં, પોતાની હેલ્થની ધ્યાન રાખો.
ધ્યાન રાખજો, કોઈ પલળતા નહીં. હવે આ વરસાદમાં નવાય નહીં. પેલો પેલો બે વરસાદ હોય ત્યારે નવાય.
ઓલી મછલી નાની નાની નીકળી મમ્મી, એના બારેમાં કંઈક કહો ને. મછલી ખબર નાના છોકરાને કરડે એટલે મરી જાય ને એવું બધું કંઈક,
ઈ કંઈક વાયરસ નીકળ્યો છે આમ, માખી માખી મચ્છરી નહીં, કયો ચાંદીપુરા વાયરસ નીકળ્યો.
નાની મચ્છીનો.
એનાથી નાના નાના છોકરાઓને જલ્દી લાગુ પડે, તાવ આવે, શરદી થઈ જાય, ગાલ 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 ફૂલી જાય, ગાલ ફૂલ અહીં ગાલ ફૂલી જાય.
હા,
હા, તો બધે
તો ગાઈસ મારો ભાઈ, તમે બધાની ઘણી બધાની કોમેન્ટ્સ આવી હતી કે તારા ભાઈને નથી બતાવતા, તારા પપ્પાને નથી બતાવતા, ઘણા બધાની કોમેન્ટ્સ આવે, રોજ આવે.
અહીં
પણ એક તો તમને બધાને કહી દો ગાઈસ કે જો મારા મમ્મીથી સાંભળો કે મારા પપ્પા કેમ નથી આવવા માંગતા,
ઈ બહુ શરમાય એમને વિડીયામાં આવતા એને શરમ લાગે ને મારો નાનો દીકરો છે એને શરમ લાગે.
એટલે વ્લોગમાં નથી લેતા ગાઈસ. કેમ કે એ કે શોર્ટ્સ વિડીયો બનાવવો હોય, રીલ્સ બનાવવી હોય તો એ આવે, મતલબ એક્ટિંગ, પણ અમે વ્લોગમાં વ્લોગમાં એ શરમાય ગાઈસ. હવે હું ને મારા મમ્મી એકદમ ફ્રી માઇન્ડ એટલે Vlogging કરે. હેલો ગાઈસ, હું ને મારા મમ્મી ફ્રી માઇન્ડ એટલે Vlogging કરે બધું. અને આજે અમારા અહીંયા વરસાદ નતો, બસ બહુ મજા આવી ગઈ. આજનો દિવસ આવો હતો ગાઈસ. ગાઈસ આજે એવી ઈચ્છા થાય છે કે અમે બહાર સૂઈ જઈએ, પણ આ આ આપણને દગો કરે કા મમ્મી વરસાદ.
વરસાદ ગમે ત્યારે આવે, આનું કઈ નક્કી હોય નહીં.
હા, આ દ હુવા દઈને પછી મારી હારે એવું જ થયું હતું ખબર, એકવાર હું રાતે એકલો હૂતો હતો અને રાતે અડધી રાત થઈને હુઈ બુઈ ગયો ને પછી આવ્યો વરસાદ.
સુવા દઈને પછી આવ્યો તો ક્યાં જવું?
મને પછી એવો ભાગ્યો એવો ભાગ્યો, એકલો ને એકલો ખાટલો ઢળ્યો ને બધું. ગાઈસ બહુ દગો કરે વરસાદ, બહાર હુવાય નહીં. બાકી અમે તો અહીંયા જ હુતા ગાઈસ, આ લાઈનમાં જ હુતા કા મમ્મી આપણે બહાર
એ ઉનાળામાં બહાર સુવાની બહુ મજા આવે ખુલ્લી જગ્યામાં.
ઘરમાં ના મજા આવે ઉનાળામાં, બહુ મજા આવે બહાર તો હુવાની.
ગરમીમાં તો બહાર જ સુઈ, આટલામાં આખા ફળિયામાં ખુલ્લામાં. એ આજે એટલો પવન છે કે એમ થાય કે બહાર સુઈ જાય એમ.
અત્યારે પવન અને આજ તડકોય બહુ હતો ને, અત્યારે પવન આપણને લાગે વરસાદ જતો રહેવાનો. હવે
તડકો ઘડીક આવતો તો પાછો વાદળ આવતા હતા.
તમારા જ કપડાં સુકાઈ ગયા એ તમને શાંતિ થાય ને.
આજ મારા કપડા બધા સુકાઈ ગયા, કેટલા દિવસ ભેગા કર્યા હતા. તો આજે જમવામાં બનાવ્યો તો બાજરાના રોટલા હતા, ઓળો હતો,
જમવાનું આજે છાશ,
તળેલા મરચાં હતા, છાશ હતી અને કંટોલાનું શાક અને રોટલી, આટલું હતું જમવામાં.
મેં તો ખાધું નહીં ગાઈસ. મારું પ્રિય છે બાજરીનો રોટલો અને ઓળો, મારું પ્રિય છે આજે પણ.
અને મારું પ્રિય છે રોટલી ને કંટોલાનું શાક, મને બહુ એટલે બહુ ભાવે.
તો પણ ગાઈસ આજ મારું પ્રિય વસ્તુ મેં ના ખાધું, કેમ કે છે ને મેં હમણાં બનાવ્યા હતા મારા હાથના મસ્ત પરોઠા, પણ એ ગાઈસ એ ખાઈ લીધા એટલે પછી મારું પેટ ભરી ગયું. હવે હું ખાલી દૂધ પીને સૂઈ જઈશ ગાઈસ.
આજે આમ બહાર બેઠા છીએ, આમ પવન આવે પણ એમ મને તો નીંદર આવે, એમ થાય કે એમ થાય કે આઈને સુઈ જાવ, એટલી આમ નીંદર આવી જાય એવું લાગે.
મને તો ઝોકા ખાવ ગાઈસ એમ બેઠા બેઠા. <laughs> રાત જેવી હોવાની મજા ના આવે. પણ
હવે વાગી ગયા છે, ટાઈમ ઘણો થઈ ગયો છે.
હવે આ સિઝનમાં
ये તો ગાઈઝ, હું તમને એક શાયરી કહું. वो मज़ा नहीं है दुनिया के किसी कोने में, वो मज़ा नहीं है दुनिया के किसी कोने में, जो मज़ा है सुबह उठ के फिर से सोने में.
કોને મેં
<laughs> હું ઈ મારા ઉપર છે, તમે બધા ઉઠી જાઓ, હું પાછો ઉઠીને બ્રશ કરીને નાસ્તો કરીને પાછો હુઈ જાઉં ગાઈસ, કેમ કે મારે રાતે એડિટિંગ કરવામાં.
હા, પાછા સુઈ જાય. હા, પછી મમ્મી આવે વેલણ લઈને, પછી મમ્મી મારે વેલણ, પછી વૈદિક પાછા કે કાકુ કે અમારો નાનો દીકરો અમારા દાંત કાઢે છે.
હા, <laughs> અમારા બેયને હસી મજાક ઉડાવે, અમારે અમારી મિમિક્રી કરે અમારા ભાનો ભાઈ. અમારે અમે બે આમ Vlogging કરવી ને ગાઈસ, Vlogging કરવી ને
કા કા કુકી કેવો ના હે વેણું લવે એટલે કા દોડે, હા મમ્મી નહીં મમ્મી.
<laughs> તો ગાઈસ એ અમારી મિમિક્રી કરે. આમ આમ હું Vlogging કરું ને હું કરું તો ગાઈસ હેલો એવરીવન, તો હેલો એવરીવન, <laughs> એને વ્લોગમાં ના આવે. બાકી આમ
હું એક વાર કહું વૈદિક ઉઠી જા, વૈદિક ઉઠી જા, ના ઉઠે ને પછી હું જો વેલણ લઈને પછી હું કહું કે વૈદિક ઉઠ, મારો અવાજ એને ખબર પડી જાય કે આ કઈ રીતે બોલે, આ કઈ રીતે બોલે.
પ્રેમથી બોલે એટલે હવાસ પડી જાય કે વૈદિક પ્રેમ. પછી મમ્મીનો જે ટોન બદલી જાય ને વાત કરવાનો, તારે હવે ઉઠવું પડશે, નકર ધોકાવાળી ધોકાતી થશે, એટલે પૂછી ઉઠો જ છો.
પછી જો વૈદિક ગમે ત્યાં હુતેલો હોય તો ઉઠીને જોવે આમ કરીને મમ્મી ગુસ્સામાં છે કે, અને પછી વેલણ જો એટલે વૈદિક ક્યાં ભાગીને જાય કઈ ખબર રહે.
<laughs> રાતે હું મતલબ મોડા સુધી એડિટિંગ ને એવું બધું કરું ને ગાઈસ, એટલે મને સવારમાં ઉઠવાની ઈચ્છા ના થાય ગાઈસ, એટલે. તો હા, તો ગાઈસ મારો આજનો દિવસ, thank you so much મારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. મારો વિડીયો ગમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વધારેથી વધારે શેર કરજો. તો મળીએ એક કાલ નવા Vlog અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.